નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ હોય ત્યારે તેઓની જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ચાર ઝોન વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં આજ રોજ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવામાં વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આજ રોજ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રન ફોર યુનિટીમાં નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા જૈન અગ્રણી દીપક શાહ તથા મોટી સંખ્યામાં જે અલગ અલગ ટ્યુશન ક્લાસીસના જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ જોડાયા હતા. આ જે કાર્યક્રમ છે તેમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અસારી સાહેબ તથા નીરવ શાહ સહિત અનેક મહાનુભાવો આ એકતા દોડમાં જોડાયા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ તરફથી એક યુનિટી ફોર રન, દેશની એકતા માટે દોડવાનો કાર્યક્રમ વડોદરા શહેર પોલીસ કમિશનર તરફથી આપવામાં આવેલો. નવાપુરા પોલીસ સ્ટેશનના PI સાહેબ મારી સાથે છે, MS Asari સાહેબ, રાઠોડ સાહેબ ને એમનો આખો સ્ટાફ. અમે વડોદરાની અંદર જુદા જુદા એનજીઓ, જુદા જુદા ક્લાસીસ, સ્કૂલ, આ બધાના વિદ્યાર્થીઓનો સંપર્ક સાહેબે કર્યો. અમે પણ ઋષભ ક્લાસ, ભૂમિ ધરતી ક્લાસ, બાકીના બીજા ક્લાસ, આ પ્રકારના વિદ્યાર્થીઓ સાહેબની સૂચનાથી અત્યારે અહીંયા ભેગા થયા છીએ. અત્યારે આ જે આખી રન ફોર યુનિટીનો કાર્યક્રમ, દેશને એક કરવામાં જેની મહત્વની ભૂમિકા છે, એવા ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમની આજે 150મી જન્મ જયંતિ આખા ભારત વર્ષની અંદર ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આપણે વડોદરા શહેરની અંદર આ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આ સરસ મજાની રન ફોર યુનિટી આવી દોડ કરવામાં આવી. આજે ગુજરાતના પનોતા પુત્ર અને વડોદરાની અંદરથી પણ જેઓ એકવાર ચૂંટણી લડ્યા એવા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એઓ પણ ગુજરાતની ધરતી ઉપર છે, આ સરદાર પટેલની ધરતી ઉપર છે. કેવડિયા એટલે કે એકતા નગર ખાતે તેઓ પણ આજે એક સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા છે.
સરદાર પટેલના વંશજો, એમના પુત્ર પૌત્રીઓ જે છે એ લોકો પણ અત્યારે કેવડિયા ખાતે પહોંચ્યા છે. દેશ આખાની અંદર, બધા જ રાજ્યોની અંદર જિલ્લાવાર, બ્લોક વાઇઝ આ પ્રકારની એકતાના દર્શન થાય એ માટે એકતાના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એમની જન્મજયંતિ આખું વર્ષ મનાવવાના છે. આજથી એનો પ્રારંભ થયો છે અને નવાપુરા પોલીસ સ્ટેશનમાં આપણે અસારી સાહેબની નિશ્રામાં, એમની નેતૃત્વમાં એક સરસ મજાની Run for Peace, Run for Unity આવો કાર્યક્રમ યોજવામાં આવ્યો. દીપક શાહ. નમસ્કાર દર્શક મિત્રો, આજે વડોદરા શહેર પોલીસ તરફથી આજે 31મી તારીખ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ અને આ જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ તરફથી પણ એક રન ફોર યુનિટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણી સાથે નવાપુરા પોલીસ સ્ટેશનના PI સાહેબ એમ.એસ. અસારી સાહેબ એ આપણી સાથે છે. અસારી સાહેબ, આજે જે કાર્યક્રમ હતો અત્યારે સવારે દોડનો, એ કાર્યક્રમ શેના માટે છે અને આખો કાર્યક્રમ શું હતો, અમારા દર્શક મિત્રોને જણાવો.
જી, આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકાર અને ખાસ કરીને અમારા મહેરબાન ડીજીપી સાહેબ અને વડોદરા સિટીના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ, ડૉક્ટર લીના પાટીલ સાહેબ, ઝોન 2 મંજીતા વણજારા સાહેબ, તેઓના તરફથી દરેક અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ નવાપુરા પોલીસ સ્ટેશન તરફથી પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જે રૂટ હતો વીર ભગતસિંહ ચોકથી લઈને કીર્તિસ્તંભ સુધીનો, જેમાં પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનસીસીના બાળકો તેમજ અમુક ક્લાસીસના વિદ્યાર્થીઓ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં સફળતાપૂર્વક 2.50 કિલોમીટર રન ફોર યુનિટીનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે. આભાર.